એક જ યુપીઆઈ એકાઉન્ટથી હવે આખો પરિવાર પેમેન્ટ કરી શકશે. જી હા, આરબીઆઈએ નવી સુવિધા ઉપલબ્ધ કરાવી છે. યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે UPI 11 એપ્રિલ 2016ના રોજ તત્કાલીન RBI ગવર્નર ડૉક્ટર રઘુરામ રાજન દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. ભારતમાં કોઈ પણ પેમેન્ટ એપ પૈસાની લેવડ દેવડ માટે આ ઇન્ટરફેસનો ઉપયોગ કરે છે. હવે તમે એક જ યુપીઆઈ આઈડીનો ઉપયોગ એક કરતાં વધુ મોબાઈલમાં કરી શકો છો. સરકારે યુપીઆઈ એપમાં એક નવું feature UPI Circle Delegated Payment Service launch કર્યું છે. આ સુવિધાને એક્ટિવેટ કરી અને તમે તમારી યુપીઆઈ એપ્લિકેશનમાં એક અથવા વધુ વ્યક્તિઓને એડ કરી શકો છો. જોડાયેલા તમામ લોકો તમારા બેંક ખાતામાંથી યુપીઆઈ ચૂકવણી કરી શકશે. તેના દ્વારા વધુમાં વધુ 15,000 રૂપિયા સુધીનું ટ્રાન્ઝેક્શન કરી શકાય છે. ધારો કે તમે માતા પિતા છો અને તમારા બાળકની કોલેજ ફી અને અન્ય જરૂરી ખર્ચાઓ ચૂકવો છો, અથવા તમે સિનિયર સિટીઝન છો જેઓ ડિજિટલ પેમેન્ટ કરવાનું ફાવતું નથી, અથવા તમે વ્યસ્ત વ્યક્તિ છો જે ઘરના ખર્ચની જવાબદારી બીજાઓને સોંપવા માંગે છે, અથવા તમે એવા બિઝનેસ ઓનર છો જે તેના કર્મચારીઓને નાની રકમ રોકડમાં આપવા માંગતા નથી. તમારા જેવા તમામ લોકો યુપીઆઈ સર્કલ દ્વારા તેમના ડિપેન્ડ લોકોની એક લિમિટ સુધી તેમના બેંક અકાઉન્ટનું એક્સેસ આપી શકે છે. તમે જે વ્યક્તિને યુપીઆઈ સર્કલમાં જોડશો તે વ્યક્તિ સેકન્ડરી યુઝર હશે અને તમે પ્રાઇમરી યુઝર હશો. યુપીઆઈ સર્કલ એ એક ડિજિટલ સોલ્યુશન છે, જેમાં પેમેન્ટ કરનાર યુઝર યુપીઆઈ અકાઉન્ટમાંથી જરૂરી લિમિટ સાથે કોઈપણ વ્યક્તિને ટ્રાન્ઝેક્શન કરવાની મંજૂરી આપી શકે છે.